નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને હું છું અમિતા. લોકસભાની ચૂંટણી એટલે Gujarat First. Gujarat First પર ચૂંટણીને લગતી તમામ પડે પડની અપડેટ્સ સચોટ, સટીક, ત્વરિત અને વિશ્વસનીય અમે આપને આપી રહ્યા છે. ત્યારે સૌથી મોટા સમાચાર લોકસભાની ચૂંટણીને લઈને, ટૂંક સમયમાં ભાજપ બાકીના ઉમેદવાર જાહેર કરી શકે છે. લોકસભાની ચાર અને વિધાનસભાની ખાલી પડેલી પાંચ બેઠકોના માટે પણ ઉમેદવારોના નામ જાહેર થશે. લોકસભાની બાકીની ચાર બેઠક પૈકી બે પર મહિલાને ટિકિટ મળી શકે છે. તો અમરેલી, મહેસાણા બેઠક પર મહિલા ઉમેદવારને ભાજપ મેદાને ઉતારી શકે છે. ચર્ચા એ ચાલી રહી છે. ચાર બેઠક પર ભાજપમાં હજુ પણ મંથન ચાલુ છે. મહેસાણામાં કડવા પાટીદારની પસંદગી કરાય તેવી શક્યતા લાગી રહી છે. મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ તૃષા પટેલનું નામ અત્યારે ચર્ચામાં છે. સાથે ભાવનાબેન ગોંડલિયાનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે. અમરેલીની જો વાત કરીએ તો પૂર્વ એમએલએ બાવકુ ઉઘાડ, ભરત કાનાબારનું નામ ચર્ચામાં છે. આ ઉપરાંત નાયબ દંડક કૌશિક વેકરિયા, મુકેશ સંઘાણી મુખ્ય દાવેદાર મનાઈ રહ્યા છે. બીજી બાજુ જૂનાગઢમાં ગીતાબેન માલમ, કિરીટ પટેલના નામ ચર્ચાઈ રહ્યા છે. એટલું જ નહીં, વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમાને પણ રિપીટ કરાય તેવી સંભાવના વર્તાઈ રહી છે. સુરેન્દ્રનગરમાં વર્તમાન સાંસદ મહેન્દ્ર મુંજપરાને રિપીટ થવાની શક્યતા છે. સુરેન્દ્રનગરમાં પ્રકાશ વરમોરાનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે. જો કે થોડા સમય બાદ ભાજપ આ અંગે સ્પષ્ટ જાહેરાત કરશે, સત્તાવાર નામ જાહેર કરવામાં આવશે. ન માત્ર લોકસભાની ચાર બેઠકો પરંતુ વિધાનસભાની પેટા ચૂંટણી જે છે તેને માટે પણ પાંચ બેઠક પર ઉમેદવારના નામ જાહેર કરવામાં આવશે. અમારી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સહયોગી વિજય દેસાઈ ન્યૂઝરૂમથી. આ ઉપરાંત અમારી સાથે અમારા સંવાદદાતા નિકુંજ જાની, ઉમંગ રાવલ અને રીમા દોશી પણ જોડાયા છે. તેમની પાસેથી વિગતો મેળવીએ. સૌથી પહેલા નિકુંજ, જે જાણકારી છે કે ભાજપ આ નામ જાહેર કરી શકે છે ટૂંક સમયમાં, ટૂંક સમય એટલે કેટલો સમય ગણાઈ રહ્યો છે?
અમિતા, એક બાબત એ સામે આવી છે કે પાછલી કોર ટીમ અને સીઈસીની જે બેઠક મળી હતી તેમાં લોકસભાની બાકી રહેલી ચાર સીટો જે છે તેના પર નામ મનોમંથન હજી બાકી છે અને આ ઉપરાંત અન્ય ખાલી પડેલ પાંચ જેટલી વિધાનસભા બેઠકો કે જે લોકસભા સાથે તેનું ઇલેક્શન થવાનું છે તેના બાબતે પણ દિલ્હી મંથન બાકી છે અને તેને લઈને એ પ્રકારની જાણકારી મળી રહી છે કે ટૂંક સમયની અંદર જ્યારે દિલ્હી ખાતે કોર ગ્રુપ અને સીઈસીની બેઠક મળશે ત્યારે મુખ્યમંત્રી, પ્રદેશ અધ્યક્ષ ફરી એકવાર દિલ્હી જશે, જે બેઠકની અંદર ગુજરાતની બાકી રહેલ ચાર લોકસભા મહેસાણા, અમરેલી, સુરેન્દ્રનગર, જુનાગઢ, આ ઉપરાંત જે ખાલી પડેલી પાંચ જેટલી વિધાનસભા બેઠકો છે કે જ્યાં પેટા ઇલેક્શન થવાનું છે તે વિધાનસભાના પણ ઉમેદવારો આ મિટિંગની અંદર, આ બેઠકની અંદર ચર્ચાશે અને તેના નામો પણ, તેનું ડિક્લેરેશન પણ તેની સાથે જ કરવામાં આવશે તેવી શક્યતા છે. એટલે કે હવે ચાર લોકસભા અને પાંચ જેટલી વિધાનસભાની પેટા ચૂંટણી જે લોકસભા સાથે થવાની છે તેના નામો પણ એકસાથે જાહેર થાય તેવી શક્યતા છે. એક વિસાવદર બેઠક કે જે ઇલેક્શન જ્યારે ડિક્લેર થયું તેની અંદર તેનો સમાવેશ નથી કરાયો, પરંતુ સંભવતઃ એ શક્યતા છે કે લોકસભા સાથે જ જે પાંચ પેટા ચૂંટણી વિધાનસભાની થવાની છે તેની સાથે બાકી રહેલ એકમાત્ર વિધાનસભાની પણ વિસાવદર વિધાનસભાની પણ પેટા ચૂંટણી યોજાશે, કારણ કે જે કોર્ટ મેટર પેન્ડિંગ છે, જે અરજી કરવામાં આવી હતી તે પિટિશન જે છે તે વિડ્રો કરી લેવામાં આવશે તે પ્રકારની હાલ માહિતી મળી રહી છે. તો છ જેટલી લોકસભા વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવારો અને ચાર જેટલી લોકસભાના જે ઉમેદવારો છે તેના નામો આગામી દિવસોની અંદર જાહેર થશે તે પ્રકારની શક્યતા છે અને સંભવિત રીતે આવતીકાલ સુધીમાં સીઈસીની બેઠક મળશે તે પ્રકારની દિલ્હીના સૂત્રોથી માહિતી મળી રહી છે. પ્રધાનમંત્રી પણ તેમાં સામેલ હશે અને ગુજરાતથી મુખ્યમંત્રી અને પ્રદેશ અધ્યક્ષ પણ ફરી એકવાર દિલ્હી જશે, જેમાં ચાર લોકસભા અને છ જેટલી વિધાનસભાની જે પેટા ચૂંટણી છે તે સંદર્ભે મનોમંથન થયા બાદ આ નામોનું લિસ્ટ જાહેર થાય તેવી શક્યતા છે.
જી બિલકુલ, તો અત્યારે લોકસભાની ચૂંટણીને લઈને જે રાજનૈતિક ચહલપહલ ચાલી રહી છે, સૌ કોઈની નજર ઉમેદવારોને લઈને છે. બઝર વાગી ગયું છે અને બઝર વાગે એટલે ચૂંટણીને લઈને મોટા અને મહત્વના સમાચાર. કોંગ્રેસની વાત કરીએ, કોંગ્રેસના ઉમેદવારોને લઈને દિલ્હીમાં મંથન ચાલી રહ્યું છે. આવતીકાલ સુધીમાં આવી શકે છે કોંગ્રેસની યાદી. ગુજરાતમાં અત્યાર સુધીમાં માત્ર સાત નામ જાહેર કર્યા છે કોંગ્રેસે. અન્ય ઉમેદવારના નામને લઈને હવે મંથન કરવામાં આવશે. અત્યાર સુધીમાં કુલ બ્યાસી ઉમેદવાર જાહેર થયા છે. આવતીકાલે ચૂંટણી ઢંઢેરાને લઈને પણ બેઠક મળશે. આ અંગે જ વધુ જાણકારી લઈએ સહયોગી વિજય દેસાઈ પાસેથી. વિજય, કોંગ્રેસની રણનીતિ જે છે ખૂબ ધીમી ચાલી રહી હોય તેવું લાગી રહ્યું છે, જ્યારે બીજી તરફ ભાજપે તો પોતાના મૂર્તિયાઓ નક્કી કરી લીધા છે મોટા ભાગના, પણ કોંગ્રેસે હજુ સુધી સાત નામ જાહેર કર્યા, હજુ પણ નામ જાહેર કરવાના બાકી છે.
બિલકુલ અમિતા, કોંગ્રેસની ઢીલી નીતિ કહી શકાય, કારણ કે ઘણા બધા કારણો પણ જવાબદાર છે કે એક તરફ ગઠબંધન સાથેની જે પાર્ટીઓ છે તેમની સાથે સીટ શેરિંગ ફોર્મ્યુલા છે તે હજુ સુધી નક્કી નથી થઈ શકી, તો બીજી તરફ જે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ચાલતી હતી, હવે ગઈકાલે એની મુંબઈની અંદર પૂર્ણાહુતિ થઈ ચૂકી છે. ત્યારબાદ હવે કોંગ્રેસ એક્શનમાં દેખાય છે અને આજથી જ દિલ્હીની અંદર છે તે ચૂંટણી ઢંઢેરો અને બાકીના જે ઉમેદવારો છે તેમના નામને લઈને, એ ઉપરાંત જે અન્ય રાજ્યોની અંદર જે સાથી પક્ષો સાથે જે દાવપેચ ફસાયેલો છે સીટ શેરિંગ ફોર્મ્યુલાને લઈને, તેને લઈને બેઠકોનો ધમધમાટ છે તે આગામી ત્રણ દિવસ સુધી હવે દિલ્હીમાં કોંગ્રેસમાં ચાલવાનો છે. જોકે જે ગુજરાતના ઉમેદવારોની લઈને જે વાત છે તો અત્યાર સુધીમાં માત્ર કોંગ્રેસમાંથી સાત જ ઉમેદવાર જાહેર થયેલા છે. બે જે અન્ય છે તે સાથી ઇન્ડી ગઠબંધન સાથેના જે પક્ષો છે એમને બે ટિકિટ આપેલી છે, એટલા માટે હવે બાકીના જે સત્તર ઉમેદવારો છે તેમના નામને લઈને પણ ચર્ચા થશે. એટલે કે આવતીકાલ સુધીમાં સૌ પહેલા તો ઉમેદવારોના નામ છે તે જાહેર થઈ શકે છે.
જી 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 વિજય, આપની પાસેથી માહિતી લેતા રહીશું.
તો પેટા ચૂંટણી.
લોકસભાની ચૂંટણીને લઈને હવે ભાજપે પણ કવાયત તેજ કરી છે. મોટા અને મહત્વના સમાચાર, પૂરજોશમાં અમદાવાદમાં ભાજપે અદ્યતન મીડિયા સેન્ટર તૈયાર કર્યું. પ્રેસ કોન્ફરન્સ અને ડિબેટ માટે જ્યાં રૂમ તૈયાર કરવામાં આવ્યા છે અને આજે તેનું ઉદ્ઘાટન કરવામાં આવશે. વધુ જાણકારી લઈએ સંવાદદાતા રીમા જોશી પાસેથી. રીમા, જે મીડિયા સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવશે, શું વધુ અપડેટ, ઉદ્ઘાટન ક્યારે કરવામાં આવશે અને ત્યારબાદ તેનો શું ઉપયોગ કરાશે?
ચોક્કસથી અમિતા, ખાસ તો જો વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી દ્વારા ઇલેક્શન લક્ષી ખાસ એક મીડિયા સેન્ટર છે તે બનાવવામાં આવ્યું છે. તેનું ઉદ્ઘાટન થોડીક જ વારની અંદર અહીંયા કરવામાં આવશે. તેને જ અનુલક્ષીને જો વાત કરવામાં આવે તો મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ, તેમની સાથે જ અમદાવાદ શહેર ભાજપના તમામ જે હોદ્દેદારો છે તે અહીંયા આવી પહોંચ્યા છે. ખાસ તો આ સીધા જ એક્સક્લુઝિવ દ્રશ્યો Gujarat First આપની સ્ક્રીન ઉપર દર્શાવી રહ્યું છે. મુખ્યપ્રધાન અહીંયા આવી પહોંચ્યા છે, તમામ નેતાઓ અહીંયા ઉપસ્થિત છે અને તેમની સાથેની જો વાત કરવામાં આવે તો હાલમાં તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે. હાલ અહીંયા ઉપસ્થિત છે સીએમ ભૂપેન્દ્ર પટેલ, તેમની સાથે જ તમામે તમામ લોકોની વિશેષ ઉપસ્થિતિ રહેશે અહીંયા. તેની સાથે જ અત્યારની પણ જો વાત કરવામાં આવે તો થોડીક જ વારની અંદર પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અહીંયા પહોંચી જશે અને તેમના આગમન થતાની સાથે જ આ મીડિયા સેન્ટર છે તેનું ઉદ્ઘાટન છે તે કરવામાં આવી રહ્યું છે. થોડીક જ વારમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અહીંયા પહોંચશે અને થોડી વારમાં આ મીડિયા સેન્ટર છે જેની શરૂઆત છે જે કરવામાં આવનાર છે. સાથે જ જો વાત કરીએ તો તમામ નેતાઓની અહીંયા ખાસ ઉપસ્થિતિ થઈ ચૂકેલી છે અને થોડીક જ વારમાં આ મીડિયા સેન્ટર છે જેની સત્તાવાર શરૂઆત છે જે કરવામાં આવશે. જી.
જી બિલકુલ, તો આ મીડિયા સેન્ટર જેની થોડી વાર બાદ ઉદ્ઘાટન કરીને શરૂઆત કરવામાં આવશે. હજુ આગળ પણ વાત કરીએ, જ્યાં એક તરફ આ સરખેજ નજીક મીડિયા સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે, બીજી તરફ રાજકોટ લોકસભાની વાત કરીએ જ્યાં ચૂંટણી માટે ઉમેદવારની શોધ ચાલી રહી છે કોંગ્રેસમાં. રાજકોટ કોંગ્રેસમાંથી ઉમેદવાર માટે અનેક નામની ચર્ચા ચાલી રહી છે. વિક્રમ સોરાણીનું નામ ચર્ચાતા અન્ય લોકોએ નારાજગી વ્યક્ત કરી. લલિત કગથરા, ડોક્ટર હેમાંગ વસાવડા, હિતેશ વોરાનું નામ પણ હવે ચર્ચામાં છે. ભાજપના પરસોત્તમ રૂપાલા સામે કોંગ્રેસ કોને ઉતારશે મેદાનમાં તે સૌથી મોટો સવાલ છે. કોંગ્રેસમાં આયાતી ઉમેદવારોને લઈને ઉકળતા ચરુ જેવી સ્થિતિ છે. સ્થાનિક ઉમેદવારને જ ટિકિટ આપવાની રાજકોટ કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ માંગ કરી રહ્યા છે. ગોંડલના પૂર્વ ધારાસભ્ય ચંદુભાઈ વઘાસિયા લડી શકે છે લોકસભાની ચૂંટણી. મોટા સમાચાર, શરદ પવાર જૂથ દ્વારા લોકસભામાં ઉમેદવાર તરીકે ચંદુભાઈને ઉતારાય તેવી શક્યતા વર્તાઈ રહી છે. એનસીપીના પ્રમુખ બન્યા બાદ તેઓ રાજકોટમાંથી ચૂંટણી મેદાનમાં ઉતરી શકે છે. ચંદુભાઈ વઘાસિયા લેઉવા પાટીદાર આગેવાન છે અને કોટડા સાંગાણી પંથકમાં પણ રાજકીય વગ ધરાવે છે. તેઓ ચંદુભાઈ વઘાસિયા કોટડા સાંગાણી પંથકના રાજકીય આગેવાન પણ છે, એટલે તેઓ આપ તરફથી પણ ઉતરી, એનસીપી તરફથી પણ ઉતરી શકે છે. એનસીપીના પ્રમુખ બન્યા બાદ હવે રાજકોટમાં જો તેઓ ચૂંટણી મેદાનમાં ઉતરે છે તો ત્રિપાંખીયો જંગ સર્જાઈ શકે છે. ચંદુભાઈ વઘાસિયા જેઓ ગોંડલના પૂર્વ ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે અને લોકસભાની ચૂંટણીમાં શરદ પવાર જૂથ તેમને પસંદ કરી શકે છે ઉમેદવાર તરીકે. વધુ જાણકારી લઈએ સંવાદદાતા ગૌતમ ભેડા પાસેથી. ગૌતમ, ચંદુભાઈ વઘાસિયાનું નામ જે હવે ચર્ચાઈ રહ્યું છે એનસીપીમાંથી, શું વધુ વિગતો?
ચોક્કસ કોંગ્રેસ હોય કે એનસીપી હોય, રાજકોટ લોકસભાની જે બેઠક છે તેને લઈને કોંગ્રેસનું જે કોકડું છે તે ગૂંચવાતું જ જાય છે. જેમ સમય લાગી રહ્યો છે તેમ નવા નવા સમીકરણો સામે આવે છે અને નવી નવા સમીકરણોની સાથે ટિકિટની ફાળવણી પહેલા જ વિરોધ પણ સામે આવી રહ્યો છે. પહેલા એવી વાત હતી કે પરસોત્તમ રૂપાલા સામે જે લલિત કગથરા કે જે પોતે પણ કડવા પાટીદાર આગેવાન છે તેમને ઉતારી શકાય છે, તો બીજી બાજુ એવી પણ વાત હતી કે જે હિતેશ વોરા કે જે લેવા પાટીદાર છે અને તેઓ પણ વિધાનસભાની ચૂંટણી લડી ચૂક્યા છે, એટલે તેમનું નામ પણ ચર્ચાઈ રહ્યું હતું જો લેવા પાટીદાર સમાજમાંથી ટિકિટ આપવાની હોય તો. પછી એવી પણ એક વાત આવી કે મોટા નેતાને ઉતારવામાં આવે એટલે પરેશ ધાનાણીનું નામ ચર્ચાયું, ત્યારબાદ વિક્રમ સોરાણીનું નામ ચર્ચાયું, જેવું પણ જેવું વિક્રમ સોરાણીનું નામ ચર્ચાયું તેવો જ આંતરિક વિરોધ કોંગ્રેસની અંદર સામે આવ્યો. અને હવે તેમાં પણ એક નવી વાત છે કે એનસીપી છે તે પોતાનો ઉમેદવાર લોકસભા માટે ઉતારી શકે છે રાજકોટ લોકસભાથી. ચંદુ વઘાસિયા કે જેઓ પૂર્વ ધારાસભ્ય છે ગોંડલના, તેમનું નામ ચર્ચાઈ રહ્યું છે કે તેઓને ટિકિટ આપવામાં આવે. હવે સવાલ એ છે કે જો ચંદુ વઘાસિયાને એનસીપી ટિકિટ આપે રાજકોટ લોકસભાથી તો જે ઇન્ડી ગઠબંધન છે તેને લઈને પણ અસમંજસ છે કે શું અહીંયા ગઠબંધન તૂટી શકે છે, કારણ કે જે એનસીપી છે તેનું અને કોંગ્રેસનું જે ગઠબંધન ઇન્ડી ગઠબંધન છે તેની અંતર્ગત છે. અને હવે જો ચંદુ વઘાસિયાને રાજકોટથી ટિકિટ આપવામાં આવે તો શું કોંગ્રેસ પોતાનો અલગ ઉમેદવાર અને એનસીપી પોતાના ઉમેદવાર છે તે ઉતારી શકે છે? આ પણ એક ચર્ચાએ જોર પકડ્યું છે. પરંતુ જેમ જેમ સમય લાગી રહ્યો છે કોંગ્રેસ છે તે સતત અસમંજસમાં છે, કેમ કે પોરબંદરથી જ્યારે લલિત વસોયાનું નામ જાહેર કરવામાં આવ્યું ત્યારે એવું વાત હતી કે રાજકોટનું પણ નામ જાહેર થઈ શકે છે, પરંતુ રાજકોટનું કોકડું છે તે ગૂંચવાઈ રહ્યું છે ને એના લીધે આ જે અનેક નવા સમીકરણો છે તે સામે આવી રહ્યા છે.
જી
જી
જી બિલકુલ. તો એક તરફ જે રાજકોટમાં કોકડું ગૂંચવાઈ રહ્યું છે, ગઠબંધન ઇન્ડી કામ લાગશે કે કેમ તેને લઈને સવાલ થયા છે. વધુ એક અન્ય મહત્વપૂર્ણ સમાચાર, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સાથે મળીને લડશે ચૂંટણી. લોકસભાની સાથે સાથે વિધાનસભાની પેટા ચૂંટણીમાં પણ ગઠબંધન થશે. ગુજરાતમાં પાંચ વિધાનસભા બેઠકોની ચૂંટણી યોજાવાની છે. આ પેટા ચૂંટણીમાં કોંગ્રેસ અને આપ હાથ મિલાવી શકે છે. વધુ જાણકારી લઈએ સંવાદદાતા ઉમંગ રાવલ પાસેથી. ઉમંગ, વિધાનસભાની પેટા ચૂંટણીમાં પણ હવે કોંગ્રેસ અને આપ હાથ મિલાવે તેવી શક્યતા વર્તાઈ રહી છે. આ જે ખબર છે કેટલી સતર્ક લાગી રહી છે, કેટલી ખરાઈ છે આમાં?
અમિતા, આમ કહેવા જઈએ તો આજ કોંગ્રેસ પાર્ટી છે કે જે આમ આદમી પાર્ટી એટલે કે આપને ભાજપની બી ટીમ ગણાવી રહી હતી. આજ કોંગ્રેસ અને કોંગ્રેસના હાથે આમ આદમી પાર્ટીનું ઝાડુ પકડ્યું છે. લોકસભાની બે બેઠકો ઉપર આમ આદમી અને કોંગ્રેસના બે ગઠબંધન થઈ અને છે ધારાસભ્ય ચૈતર વસાવા એમને લોકસભાના ઉમેદવાર તરીકે ઉભી રાખ્યા છે, તો ઉમેશ મકવાણા છે તેમને પણ ભાવનગર બોટાદ ઉપરથી લોકસભાના ઉમેદવાર તરીકે પસંદગી કરવામાં આવી છે. વધુમાં આ લોકસભાની ચૂંટણી સાથે સાથે વિધાનસભાની જે ગુજરાતની અંદર ખાલી પડેલી જે બેઠકો છે, બેઠકો પણ પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેમાં વિસાવદર અને માણાવદર આમાં આમ આદમી પાર્ટી છે પોતાના ઉમેદવાર ઉતારી શકે છે. એટલે કે આ બંને સીટ ઉપર કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન થઈ અને બંને સીટ ઉપર વિધાનસભાની જે બેઠકો છે તેમાં બંનેના સંયુક્ત ઉમેદવાર તરીકે કોઈ એકની પસંદગી થઈ શકે છે. તો ખંભાત, વિજાપુર સહિત અને પોરબંદરની જે બેઠકો છે તે કોંગ્રેસ પોતાના ઉમેદવાર ઉતારી શકે છે. કેમ આ વાતમાં તથ્ય? કારણ કે હમણાં લગભગ બે કે ત્રણ દિવસ પહેલા જ આમ આદમી પાર્ટીના ઈસુદાન અને સાથે જ શક્તિસિંહ ગોહિલ કોંગ્રેસના જે છે ગોપાલ ઇટાલિયા સાથે જ કોંગ્રેસનું શીર્ષ નેતૃત્વ ગુજરાતનું છે એમનું એક મિટિંગ મળી હતી અને મિટિંગની અંદર જેમ લોકસભામાં ગઠબંધન કરવામાં આવ્યું એ જ રીતે પેટા ચૂંટણીમાં પણ જો ગઠબંધન કરવામાં આવે તો ભાજપને તે બંને પક્ષ ભેગા થઈ અને સામે લડત આપી શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અને એના માટે જ પેટા ચૂંટણીઓ છે એ પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટી છે અને કોંગ્રેસ છે બધે ગઠબંધન કરી, એટલે કે કોંગ્રેસનો હાથ આમ આદમી પાર્ટીનું ઝાડુ પકડે એવા અત્યારે માહિતી પ્રાપ્ત થઈ રહી છે. સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે, પરંતુ આમાં તથ્યતા એટલા માટે દેખાઈ રહી છે કે બે લોકસભામાં આમ આદમી અને કોંગ્રેસે ગઠબંધન કર્યું છે, તો આવનારી પેટા ચૂંટણી કે જે લોકસભા સાથે જ યોજાવા જઈ રહી છે તેમાં પણ ગઠબંધન કરે તો નવાઈ નહીં. અમિતા.
જી, આપનો આભાર, આપ તમામનો આભાર જે જાણકારી આપી છે એ બદલ. તો રાજ